હર સમસ્યાનો એક જ ઉપાય, ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ. હવે આ જે ઉમરો છે ને એ મારા ઘેરે મેં ઉજર્યો હતો, 1 વર્ષનો થયો છે. હવે આપણે ભોળાનાથના ઓટા તરીકે ઓળખાય છે bhalar ગામની અંદર, અહીંયા આપણે એનો સોંપવાનો છે અને આનું જતન પૂરેપૂરું કરવાનું છે, કારણ કે અહીંયા અબોલ પક્ષીઓ ઉમરા ખાય. આ એક પુણ્યનું કામ છે, તમારી મારી ફરજમાં આવતું સેવાનું કાર્ય છે. એટલે કે આને સોંપવાનું છે. સાથે બીલી પણ છે, ભોળાનાથના ફોટો છે તે જગ્યાની અંદર સોંપવાનું છે. તો વીડિયો તમે પૂરો જોવો. આવો ને.
બોલવાનું હતું. હા.
જય મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
પાણી
પાણી ભરાય. પડતી ઓલામાં ધૂળ નાખી. તોડવું પડશે. ના ના, સાઈડમાં આને કાંઈ ન કરવું પડે. બંધ કરી દે, લો. એ ભોળાનાથનું આ સાનિધ્ય જૂનું સ્થળ છે આપણું, વર્ષો પહેલાંનું, તમે જોઈ શકો છો. ને આ બધી જગ્યા છે, જો તમે જગ્યા જોઈ શકો છો. આ વર્ષો પહેલાંનો વડલો જૂનો,
જૂના સેવક.
હા, આ વડલો છે વર્ષો પહેલાંનો. પડખે નદી આવેલી છે. આ છે બીલી, બીલી ને આ છે પીપળો.
બીલી પડખે ઉપર, બીલી પડખે ઉપર હે.
હા, પીપળો છે. અને આપણે એક અહીંયા ઉમરો ઘટતો હતો, ઉમરો સોંપી દીધો. અને જુઓ આ બીલી ઉજરવાળા ભાઈ, આ વાઘેલા લાલાભાઈ, એને બીલી સોંપી છે અને સાથે પીપરે પણ છે. આપણે ઉમરાની જરૂર હતી, ઉમરો પણ અહીંયા સોંપી દીધો છે. આ જગ્યા બહુ વિશાળ છે, કુદરતી વાતાવરણ તમે જોઈ શકો છો. આ જૂનું સ્થળ છે bhalar ગામમાં.
જો આનું પણ આપણે બધું હવે રિનોવેશન અમુક કામ કરવાનું જ છે, પણ એનો હવે સમય આવી જાય ને એટલે આપણે કરી નાખવાનું છે. જોઈ શકો છો. હવે આ બધું શક્ય ક્યારે થશે? બધાનો સાથ સપોર્ટ છે ને ત્યારે શક્ય થાય છે. આ વડલો જો, એ કુદરતી વાતાવરણ છે. સમય મળે ત્યારે અહીંયા આવજો દર્શન કરવા. જો આ જગ્યાની જે કંઈ હકીકત હતી એ તમારી સામે બતાવવામાં આવી છે વિડીયોના માધ્યમથી.